અલ્યા, આ તો વરસાદ રાતે ઘણો પડ્યો હે, ખેતર આખું ભરાઈ ગયું છે. પેલી મકા મગફળી વાયેલી છે, કાઢ્યા મેળ આવશે કે નહીં આવે? પણ નહીં કાઢો તો આખું ઘર ભરાઈ જશે. હવે રોજી ખાશે ચમ ચમ. એ લાલા, લાલા, એ લાલિયા, લે વાપરતો નહીં.
હા.
હેડ પડે.
બોલો.
આ આખું ઘરમાં વળે એમ છે.
બાકી વાળતો.
લે હો હો, આ તું નકર એક થાપે હમણાં ઊંધું નાખ્યું. એમ કેતો નહીં, કાઢવાનું કરો કોક કરીને.
છે કાઢશે.
હું એમ કહું છું, મગફળી વાયેલી છે પણ સોય ના હોય ને તો તોડીને મકા કાઢો.
એનો તો કાઢી નાખો.
હે?
આવો.
એમ કે ના કે આપણે હે ને, જો આજ રાતે વરસાદ પડ્યો ને તો કાંટા આવે તો આપણે બે જણા આમાં ડૂબીને મરી ગયા.
ચાર તે પતલા ઉપર શરીર રાખે.
એટલે આ એ હેઠા આવી હવે.
તો હેલો કાઢીને આવે.
આ તો પાલ તો ખરી, આ પાલ તો ખરી હેઠા આવી એમ.
તો હેલો કાઢીને આવે ના.
એમ કરી બે જણા જાઓ. એ ના હોય ને તો તોડીને મગફળી ખાઈ ગયો ચાલે.
સારે.
હેડ જો. અને જો અલ્યા હોય ને હોય પડીને મરે એમ છો. આપણે બે જણા રાચે હુઈ રહ્યા, પાડન ઘોડ ને હાર્યું ભરાઈ ગયું. આપણે ભોન રાશી છે ને, જો રાચી ને રાચે ઉઠ્યા હોત ને તો રાચે ને રાચે કાઢી લો.
પણ છોટો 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 વરસાદ આવે છે તે ઘરમાં. ઘરમાં આવે એવું છે.
ઘરમાં આવે એવું છે ને. એટલે આ જો પેલા બે જણા ફરી રાખી હે.
એના શું કરે છે અહીંયા?
એ શું કરે? અને પાવડો બીજો કોઈ લીધો નહીં.
એ તો હાથેથી તોડી નાખશે.
હા, તોડી નાખશે.
હું તોડી નાખશે હાથે.
તોડી નાખશે.
હા, પાટું મીઠું પાટું.
અરે મારા તો આ ખાહડા રહ્યા ને, આ ખાહડા.
ઓફિસ હેઠો.
આ શું વળે ફસાઈ રહી છે, ફસાઈ રહી છે. ખેડાતું નહીં લે આ તો. હે, ઓહો હો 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 હો, કેટલું ભરણું છે દુકાન.
આમાં મગફળી બહાર નીકળે છે કે નહીં?
આ શું નીકળે? આપડી નહીં નીકળી કે એમને મગફળી છે ને નીકળે કજી?
ભાઈ છે આમ ક્યાં નીકળે છે મગફળી બાઈ?
હે, હવે તો જોવો છો ચાર નીકળે છે, નકર મને તો નહીં લાગતું કે આટલા પાણીથી મગફળી નેહરે. આપણે જ નેહરવાના ફોફા છે.
બટી રાતે હું તો ઓટો મારવા આવ્યો, પાણી ભરવાનું હતું ને અમારું મગફળી ભરાઈ જાય. એક કામ કરે, ના હોય ને ધુડા કાનમાં કાઢી પડ્યું તારે.
કાકા તમારે તોડીને કાઢા પરું.
જય ગોગા, આપણે તો મગફળી સારી થાય ને આમાં તો અમે કોઈ શું નથી ને અમે કોઈ નહીં થાય.
હવે ફોફા તરસી ઉપર એકલો ફોફો તમે તેમ થોડો બા વેણી
હા, એટલે તું એક કામ કર, તોડી અને આ આગળથી પેલું તોડ, પેલું તોડી તું તાર પાણી જવા જે. હાલ હીર્યા હુર્યા છે, નહીં આવે કજીએ.
કોઈ કેવું જ નહીં ને. તો તોડી નાખો.
ઓવે ઊંઘાળ છે. હવે હવે તોડી નાખ તું તાર, જવા જે, જવા જે બસ. બેટા હુર્યા છે, ખાઈને લોબી ઊંગલી છે, એટલે કે આપણે પાણી બધું જતું રહે, પછી થઈ પડશે, પહોંચી પડશે પાછ તો.
જો તો આપણી મગફળી જો તો અહીંયાની જો તો ખાલી
તારે જો વાર જેવી છે મગફળી. કેટલો છોકરા ખર્ચો કર્યો છે, ડીએપી ને પીએપી કેટલું નાખ્યું છે, એમને એમ થોડું થાય છે.
ઈ તો ખાઈ ખાઈને હુઈ રહી હતી આખો દાડી. ખેતરમાં તાકવાય આવતા નહીં.
અલ્યા પણ શું થાય, આ પાણી પડી તો જો, તું તાર બધું પાણી કાઢી નાખ, જવા જે.
બધું ખાઈ
પેલું થોડું થોડું હમણાં એટલે આવે પેલું. હે, હા, એ આવજે આવજે હમણાં. અને આ શેઢામાં થોડું કરજે શેઢો.
બીજા પાળી ના કઈ વર રાખજો બાપુ.
હા ઈ તો હું તાજી રહ્યો નથી, નહીં આવે, નહીં આવે. અને તો આવશે ને હું પહોંચી વળ્યું. લ્યા તું શું લ્યા ચિંતા કરે છે? તું તાર જવા જે
બસ. હા, તો બધું ભરાઈ જાય.
બસ, તું તાર જવા જે. હા, બધું હમણાં હાલ અરડાટ આપણે.
પોપો ઉપર તરીને આવશે ભાઈ તો.
છોકરા મગફળી તો ચીવી છે જો, વરા ચેવું છે મગફળીનું.
જબર છે ને આપણે મગફળી, જબર છે ને આપણે તો.
હે હા, મગફળી આ રીતે તારા વિવાહ કરવા છે હું.
હા,
ઓય એ ભાઈ ના ફોન આયા કરે છે, તારા વિવાહ કરવા છે હું. તું ચિંતા ના કરતો, આ પાણી કાઢીને મગફળી થાય ધરડાઈને આપણે. અને લાવ ખાતર બે ત્રણ કટા નાખવાનો, આમ ચેવી થાય મગફળી. અને વાયન તો અમે કોઈ નથી નું અમે કોઈ નથી, જે જવા દે તમ તાર.
એને શું થાય?
કોઈ ના થાય હોય એને શું થાય?
દાલ ધરતી.
પૂરી આડા ઊંચા જ આવતા નથી. આવજે તાર, આવજે.
આ હું કર?
એ એ ઢેગણા, એ ગટિયા,
કાકા પેલા આયા.
શું છે?
એ કાર મુઢા,
શું છે?
આ તને ભળાતું નહીં, આખું ખેતર ભર્યું પડ્યું છે.
હવે ભર્યા ભેગું વધારે ભરાય.
મારા બાપ જોઈ જોઈને બોલજે પાછો.
એ
બંધ કર.
આ ઠેગના તને દેખાતું નથી.
બંધ કર્યા.
આડું કરો, આડું કરો, મોટા થઈને આડું કરો.
અલે રાવાજે, જાવાજે છોકરા, અલે જાવાજે,
આવડી લાય.
એટલે હમોરે નહીં, તું આ ખેતર ભર્યું પડે.
જાવાજે, અલે જા જાવાજે.
ધુડા કાકા પણ તમારે ઓમે નહીં ઉજી, ઓમે નહીં ઉગવાની.
અમે ભરવાનું જાવાજે.
હા, હે,
ઉજી નહીં, ઉગવાની નહીં.
અમે ચો ઉજીને બેઠું પડ્યું છે અને અમારે તો આ બગડે છે
આ ડોહા, તું તો આ કંકો તો
તમારે તો પોપટ તારી તારી
મગફળી.
એટલે ઊંઝું નહીં તો બરાબર છે, પણ ભાવ પેલું ઘર ભરાઈ ગયું છે,
નાખી ઉપર
તો ભરાય ભેગું વધારે ભરાય,
વળગ્યા છો હોય ભરી કાઢ્યું તોડીને.
તો ભરાય તો વર રાખ, તોલા નખાવો, પૂરણ કરાવવું પડે અમારે કોઈ.
ભરાય ભેગું વધારે ભરાય.
એટલે શું કોઈ માથે મારે કોઈ મેન્યુ બીજું બંધાવું ખેતર ઉપર?
તારે
સુઈ રહ્યો તો આ પાડા જેવા ક્યાંથી મથવા આવે છે? તમે તાકવા આવો
એ સો પાડા જેવા છે, તું છોડ નાખે હમણાં લમણાઈ નાખ્યું.
અને અમારા ખેતરમાં નાખવાનું પાણી.
અલા અલા થોડા ભાઈ તમે રહેવા જઈએ.
અલ્યા સમજાવો આ તમારા છોકરાને, નકે હમણાં માર ગાધા વાળો નહીં
અલા રાજ રાજ.
એ ડોહા,
રે. અલ્યા ગઠિયો છે આમ કરે?
અલ્યા અલ્યા ધુડા
એ ડોહા, આમ દેખાય.
કાકા સમજાય તો પણ કાકા પણ નહીં રાખો.
અલ્યા અલ્યા અરે
જરા તું જપ કર.
તો આ તમે આ પાણી
અલ્યા
માપ મારે એમ
પાડો.
અલ્યા ધુડા હારું ના લાગે, ધુડા
માપમાં નહીં, જપ કરો ભાઈ.
મર્યાદા રાખવાની લીધે સારું છે.
મર્યાદા નહીં ને એક થાપ ભેળો હોબો ભમાઈ નાખ્યું. કાળ મોઢા
ધુડા હારું નહીં લાગે
કમાવજે
ખબર નહીં પડતી.
ધુડા.
કમાવજે
આ ભરી કાઢ્યું હતી.
તમે ડોહા દોઢ ફૂટિયા સમજાવો.
કમાવજે.
અલ્યા
એ ડોહા, એ ડોહા,
કને
અલ્યા હમણાં એકી થાપ હમણાં દોધ પાડો દાડિયા હમણાં હાલ પાડ તું જે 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 પાડ પાડ પાડ
એટલે મારા કાકા પાડતો પાડે. કાકા કાકા પેલો મારે
પાડ પાડ પાડ.
એ એ ઓમ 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 હેડ પેલા, ઓમ હેડ,
અલ્યા અલ્યા અલ્યા
એની મગફળી છે આપણે.
ઓમ હેડ.
અલ્યા મગફળી બગાડ અલ્યા છોકરા. અલ્યા ધુડા ભાઈ આ ના હોય આમ સમજાવ. અલ્યા અલ્યા
પણ તમે લઈને આયા છો, આ તમને ખબર ના પડે.
માર જે જે તું તાર જે દાડા થોડા ધીમા કર, ફોરા કર, ફોરા ફોરા
ઉઠ ઉઠ.
એ મોટા ભાઈ મારી નાખ્યો.
કર, ફોરા ફોરા કર. અલ્યા સોનો અલ્યા હા સોનો અલ્યા સોનો અલ્યા અલ્યા રેવા દે, અલ્યા રેવા દે, અલ્યા અલ્યા રેવા દે અલ્યા.
ઉભા. આ હું તને શું કરવા લઈને આવ્યો? તું વળગાવા તૂટ્યો છે હે?
એટલે પાડા જેવાથી અમન મારશે એમ.
તારે
પાડા જેવા શું છે અમે? આ તમે
અમે ઉગવાની નથી મગફળી.
એટલે ના ઉગવાની હોય તો શું અમારા ક્ષેત્રમાં ભરી કાઢવાનું તારે એમ?
અલ્યા પણ અમે શું શું છે તમારે શું વજુ છે?
ટોળા ના ખાવા તો બધા બરાબર.
એ તો સાપડી બતાવે તમે.
હેડો
ઉનાળો ડૂરું વજુ વજુ શું
એટલે તમે જોવા આયા હતા ડૂરું વજ્યું છે?
ડૂરું જ છે, બીજું કોઈ નહીં શું.
આ ખાતર છે એકલો હોય. હેડો તમે, હેડો, હું તમને બતાવું તમે કેટલું ભરી કાઢ્યું છે.
અમને ખબર છે.
વળગ્યા છે પાવડું લઈને નકર ઈના ઈ પાવડે પાવડે મોર ભાજુ પર પાછા.
ના ના કરવો નહીં ધંધો, હુઈ રહેવું છે બપોરના 12 વાગ્યા સુધી. અલ્યા અલ્યા
રોકન મારા ઓછા જેવા ઢૂચ્યા છે.
છોકરા તો તાર હાફ ગાય હાફ ગાય, હું બેઠો પાયો કે નહીં તું હાફ ગાય. અમે દાડો કોઈ નહીં કરી.
બાપા એને કે મને કે ફેરે બે ટકા કરી.
અલ્યા
એટલે અરે સપટા ઉછળ છે, ઘણે કોમ કરે છે, ઘણે કોમ કરે છે.
તમારે શું ભરાઈ ગયું બતાવજો હળજો મને.
હેડો હેડો, સાપરો ભરણો, હેડો બતાવો.
શું ભરાઈ ઊંધું પડ્યું તમારે?
પાડા જેવા કે અમન મારશી.
ના ના શું ભરાણું છે બતાવજો મને, મને બતાવજો.
ના ના, હેડો બતાવો.
છોકરા તો ના ભરાણું હોય તો મેરચી ભાજી દઈશ. ભાજ તું તાર, ભાજ
રોકન
કાકા ભાગુ
ભાજી નાખ તું તાર.
એટલે હેડ કે હેડ કે હેડ આમ હેડ.
પસાર પસાર પેલા પોણી પોણી પસાર પોણી પસાર, હું બેઠો છું તાર.
ના વળજ્યા છે રોકન.
હા વળી હું
પાવડી અમારી છે
પાવડી લઈ લે છોકરા, એને ચો જોર આવ્યું છે.
હો તમારી રી હોય, તમે તો રાતના આઈને તોડો. અલ્યા હેડ ને
કાકા. માપે હો
લાવજે બટી
હમણાં એક કે થાપ ભેળો
માપે.
મનાલ પાવડી, બટી મનાલ પાવડી,
હમણાં ઊંધું નાખ્યો.
કાકો છે એટલે કોઈ કહેતો નહીં એટલે.
પાવડી બટી મનાલ દે
લો કાકા કાકા બીવરાવી આયો બીવરાવી.
પાવડી મનાલ રી.
હમણાં હું રાખું, છોડ તો હું રાખું તો
અલ્યા તું અલ્યા અલ્યા ધુડા પાવડી તમારી છે, લાવવાનો હોય કોઈ હરી છે પાવડી?
100 વારી ના તો આજ અહીંયા શેઢે પાડ્યા છે ને તો ભમાયા સિવાય નહીં મેલું પાછા.
ઓય તમારે શું ભરણું બતાવજો.
આ બધું અહીંયાનું છે પાણી.
હમ
રાચી ઠોકવાઈને દોડ હું પેલી મોટર ચાલુ કરો.
તમારા ખેતરમાં તો વરસાદ જ નહીં આવે નહીં.
એ ઓય આવો લ્યા, બતાવો આ કેટલું ભરવાનું છે જો.
માફી માંગો ભાઈ, ભૂલ થઈ ગયા.
એ મામા ડોહા, આમ તો અહીંયા ઘણું બોલતો હોય કે નહીં, ભરાણો નહીં ભરાણો.
માફી જવા આપણો છે છોકરા. હેડો ભાઈ, પૈસા માફી માંગી પૂરું કરો.
માફી તો માગવી પડી. ઝઘડા ના કરે છોકરા.
હાલો, આ રાતે અમારા બે ભાઈઓનો હુરવું છે કે હોય એમ કે આ તારા ધોતિયાની અમને શરમ અડતી
એ વાત સાચી છે. ભાઈ, ભૂલ થઈ ગઈ મારી.
નગા અહીંયા તો પોણી કે ખેતરમાં ખેતરમાં મરી જાય.
તારે તો પેલો બંધો ભોગા કરો તો ભરાતો આપણે હવે થોડું ભરાવા છે.
તમારે એમ કે અમાર મગફળી સારી છે એટલે મારી મગફળી કોણ લાગે?
ના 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 છોકરા, તારે બધું ભરાવો ને.
પણ મારા કાકો નતા દબ કરતા, હું ના પાડતો તોય હારું પાના થઈ ગયા બધા.
અને અમે તો હે ને ઘરના અને ગોમના વેણી દાવા જાય, નકે આવી રીતના કરો ને તો અમે ખેતરમાં ખેતરમાં પોણી ને પોણી પૂરા કરી નાખીએ.
ના ના ના, હો, કાલ તું જઈ અને પેલો બંધો બોધો કરો.
એમ તો હેના હાથી પૂરા કરો.
અરે એક તો તમે ભૂલ કરો છો તો પાછું દાબ કરો, હેના સાથે પૂરા કરો.
હા, કોઈ નહીં કરે.
તો પણ હાથી પૂરા કરો.
કાલ તારે પેલો બંધો બોધો કરો ને પાર આવે.
એ ડોહા,
ભાઈ ભાઈ લડાઈ ના કરાય ગોડા.
એ ડોહા,
અને હવે કજી
કાન સમજાય તું તમે સમજાય. થતું નહીં.
હજી પાવો કરે છે.
આ તો આ વરહાળો પણ જિંદગીમાં એકે વરહાળે બંધો તોડવા મત આવજો, બરાબર છે?
નહીં આવે.
અમારે ઘર છે નેસાડા, પાણી બધું ભરાઈ જાય છે.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત.
રાચી રાચી મોસામ ની મોસામ ડૂબીને મરી જાય, ક્યાં ખબર પડે?
છોકરા આવે તાર કાકો.
ઓકે કીધું.
હો, શું કીધું?
હવે કોઈ દાડો આવજો મન.
કાલ તારે બધાય પર હવે ચિંતા ના કરતા બસ.
લે હારો હેડો હારો.
હો, તમારે કમાન મજા હવે કાલથી નહીં થાય.
અને હવે આ રસ્તો છે હોય તમે બે દાડા ઘર ભેગા થઈ જાઓ.
અમે હેડ છોકરા ઘરે હેડ હવે.
લે હેડ, એટલે આપણે બે દાડા હવે લુગડા બદલાવા પર નાઈ ધોઈ.
હવે તમે તો એવું કર્યું છે ને, મારી ખવડાવે એવું. અને તોડાવાય ના આ હાથ પાણી.
મોટા ભાઈ મારવાના.
પણ એટલે ઘરના છે કીધું હવે ભાઈ જેવું કોણ થાય? નકર વાન તો
આ તો ઘરમાં કોની વારે એવું કઈ.
એટલે જ ને તારા, એટલે તો કેવા જવું પડ્યું.
આપણે એમ કહો મોટો ભાઈ કાઢી નાખી ને મગફળી.
ના હવે એટલે જાય ને જેવું કોણ થાય? જે કરી કર્યું ઘરના છે ને તો.